નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
ગારિયાધાર નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી આવી સામે, એસટી બસ ખાડામાં ફસાઈ. ગારિયાધાર શહેરમાં પાંચ ટોબરા રોડ પર ગટરના ઢાંકણા એકદમ હલકી ગુણવત્તાવાળા હોય અવારનવાર એસટી બસના વ્હીલ ગટરના ઢાંકણામાં ફસાઈ જાય છે. તેમાં આજે મુન્દ્રા પાલીતાણા બસ પાંચ ટોબરા રોડ પર ફસાઈ ગઈ હતી. મહા મહેનતે એસટી બસના વ્હીલને ગટરના ઢાંકણામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. આ રોડ પર અવારનવાર ગટરના ઢાંકણા તૂટી જાય છે, ત્યારે આ ગટરના ઢાંકણા જ હલકી ગુણવત્તાવાળા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા હતા. ગારિયાધાર નગરપાલિકા દ્વારા કોઈ મોટી ઘટના આ રોડ પર ન બને તે પહેલાં આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. રિપોર્ટર વિપુલ ટીલાવત, ગારિયાધાર.